સાબરકાંઠા તલોદ બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદની ટીમે તલોદ તાલુકાના પુંસરીથી ચેખલા ગામ સુધીના રોડ પર કતલખાને લઈ જવાતી ગાયોના જીવ બચાવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર એક ભારવાહક પિકઅપ ડાલામાં ગાયો ભરીને કતલખાને લઈ જવામાં આવતી હતી, ત્યારે તલોદ વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ ટીનુભા ઝાલા અને તેમની ટીમે પિકઅપ ડાલાને અટકાવી દેવામાં આવી હતી. પિકઅપ ડાલામાં ભરેલી ગાયો અર્ધગંભીર હાલતમાં જોવા મળી રહી હતી, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદના ટીનુભાને માહિતી મળતા જ તાત્કાલિક તેમની ટીમ આવી પહોંચી હતી અને ગાયોને બચાવી લેવામાં આવી હતી. જ્યારે આ ઘટનાની જાણ તલોદ પોલીસને કરતા તલોદ પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને પકડાયેલી ગાયોને વિશ્વ હિન્દુ પરિષદની ટીમે પિકઅપ ડાલાને પોલીસને સોંપી દેવામાં આવી હતી. તલોદ વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ ટીનુભા ઝાલાએ જણાવ્યું હતું કે તલોદ પોલીસે વધુ તપાસ હાથ ધરી અને ગાયોને પાંજરાપોળ મોકલવાની વ્યવસ્થા કરી હતી.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.